સ્વાધ્યાયની અંદર પ્રશ્ન નંબર એકવીસ, પેજ નંબર બાસઠ. શારદા લિમિટેડ દસનો એક એવા છ લાખ ઇક્વિટી શેર, રાઉન્ડ કરો છ લાખ, અંડરલાઈન કરો ચાર ના પ્રીમિયમે. સંખ્યા બોલો કેટલી છે? છ લાખ. અને એની પર પ્રીમિયમ કેટલો છે? ચાર. રકમો નીચે પ્રમાણે મંગાવવામાં આવી. વાંચો તો સૌથી પહેલા કોના છે? શેર અરજીના. બોલો અરજીના કેટલા લખાશે? અરજીના ચાર. પછી કોના લખેલા છે? મંજૂરીના. બોલો કેટલા? ત્રણ વત્તા પ્રીમિયમ. તો પ્રીમિયમ કેટલું છે? તો ત્રણ વત્તા ચાર. આખરી હપ્તો ત્રણ. સરવાળો દસ. સાડા ત્રણ ગણું ભરણું ભરાયું. અંડરલાઈન કરો, સાડા ત્રણ ગણું ભરણું ભરાયું એટલે શું? મંગાવેલા કેટલા? છ લાખ. એના કેટલા ગણા? સાડા ત્રણ ગણા. કરો તો કેટલા થાય છે? કેટલા? મંગાવેલા છ લાખ, એની સામે મળેલા કેટલા? એકવીસ લાખ. એકવીસ લાખ કેમ આવ્યા એ ખબર પડી? છ લાખ ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ. એમાંથી ચાર સપ્તમાંશ ભાગની અરજી શું કરી? ના મંજૂર. એ બોલો કયા ખાતે લખાય? બેંક ખાતે. બાકીના અરજદારના પ્રમાણસર શેર મંજૂર કરવામાં આવ્યા. અરજી વખતે વધારાના નાણાં મંજૂરી અને હપ્તા પેટે મજરે લીધા. જરૂરી આમનોંધ પસાર કરો. ટેબલ બનાવવું પડશે. બોલો એમાં સૌથી પહેલા કેટલા લખીશું સેન્ટરમાં? એકવીસ લાખ. કેટલા વિભાગ પાડવાના એના? ત્રણ વિભાગ. બોલો પહેલો વિભાગ, પહેલા વિભાગમાં કેટલા લખવાના? છ લાખ. છ લાખની બાજુમાં નીચે શું લખીશું? કયો? શેર મૂડી. હવે તમને કીધું છે ચાર સપ્તાંશ ભાગની અરજીઓ શું કરી? ના મંજૂર. ચાર ના છેદમાં સાત ભાગની અરજીઓ ના મંજૂર. હવે ચાર ના છેદમાં સાત કોના કરવાના? છ લાખના કે એકવીસ લાખના? એકવીસ લાખ ગુણ્યા ચાર ના છેદમાં સાત, બાર લાખ ને? આ અરજીઓ શું કરેલી છે? ના મંજૂર હોય તો એને કયા ખાતે લખાય? કયા ખાતે લખાય?
બેંક ખાતે. આ કઈ રીતે બાર લાખ આવ્યા એ ખબર પડી? બોલો, કઈ રીતે એવા? બાર લાખ, સોરી, બાર લાખ નહીં, એકવીસ લાખ ગુણ્યા ચાર ના છેદમાં સાત. તો બાકીના પ્રમાણસર મંજૂર કર્યા એ કેટલા એ ખબર પડી શકે? કેટલામાંથી કેટલા બાદ કરવાના? એકવીસ લાખ માઇનસ છ લાખ માઇનસ બાર લાખ, ત્રણ લાખ. બોલો, આ ત્રણ લાખ કયા ખાતે લખવાના? કયા ખાતે લખવાના? મંજૂરી ખાતે. જપ્તી કે એવી કોઈ આમનોંધ કીધેલી છે? નંબર એક, પહેલી આમનોંધ, શેર અરજીના નાણાં મળે. બોલો, નાણાં મળે તો કયું ખાતું ઉધાર કરવાનું? તો આમનોંધ શું બનશે? બેંક ખાતે ઉધાર. બોલો, જમા બાજુ તે તે કયા ખાતે આવશે? ઇક્વિટી શેર અરજી ખાતે. પહેલા આમનોંધમાં કોના કૌંસમાં ગણતરી લખીશું? બેંકના કૌંસમાં છ લાખ પર ગણતરી કે એકવીસ લાખ પર? બોલો, એકવીસ લાખ એને ગુણ્યા કેટલા કરવાના? એકવીસ લાખ ગુણ્યા ચાર, ચોર્યાસી લાખ. પહેલી આમનોંધમાં અરજી કઈ સાઈડ પર છે? તો બોલો, બીજામાં કઈ સાઈડ આવે? નંબર બે. લખાશે ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર. આની રકમ બોલો તૈયાર છે આપણી પાસે? બોલો, કેટલી? જમા બાજુ પર કેટલા ખાતા લખવાના? ત્રણ. જે એરો કરેલા છે એ ત્રણ. ત્રણમાંથી બોલો સૌથી પહેલું ખાતું તે તે ઇક્વિટી શેર મૂડી ખાતે. બોલો, કૌંસમાં કેટલા શેર ઉપર ગણતરી? છ લાખ. બોલો, એને ગુણ્યા છ લાખ ગુણ્યા ચાર. એના પછીનું ખાતું વાંચો, કયું છે? ના મંજૂર, એટલે એને કયા ખાતે લખાય? તે બેંક ખાતે. બોલો, એની રકમ કૌંસમાં બાર લાખ ગુણ્યા ચાર બરાબર અડતાલીસ લાખ. એના પછી બોલો, પછી કયા ખાતે લખાશે? તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે. બોલો, મંજૂરીના કૌંસમાં ત્રણ લાખ ગુણ્યા ચાર બરાબર ટોટલ મેચ થઈ જાય છે. સમજ પડી આમ નોંધની અંદર? જે એરો કરેલા છે એના ઉપરથી આપણને ખબર પડશે. નેક્સ્ટ, એના પછી નંબર અરજી પછી હવે બોલો કોણ આવે? મંજૂરી. પહેલા નાણા મંગાવવાના, પછી નાણા. આમાં કોના પર રાઉન્ડ કરીશું આપણે? મંજૂરીમાં રાઉન્ડ કરવાનો. શું કામ રાઉન્ડ કરવાનો? યાદ રે, કઈ આમ નોંધમાંથી બાદ કરવાના? આ ફરજિયાત રાઉન્ડ કરવો જ પડે આપણી સમજૂતી માટે. મંજૂરીના નાણાં મંગાવવાની આમનોંધ નંબર ત્રણ. ત્રીજી આમનોંધ બનશે ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર. બોલો, જમા બાજુ શું આવશે? તે તે ઇક્વિટી શેર મૂડી ખાતે. પ્રીમિયમ છે કે નથી આ વખતે? પ્રીમિયમ હંમેશા કોની સાથે આવે? શેર મૂડી જમા છે તો પ્રીમિયમ પણ તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. ચલો, હવે કેટલા પર ગણતરી કરીશું આપણે? છ લાખ. શેર મૂડીના કૌંસમાં બોલો છ લાખ ગુણ્યા પ્રીમિયમ ચાર, મૂડી ત્રણ, છ લાખ ગુણ્યા ત્રણ અઢાર લાખ, અને પ્રીમિયમમાં છ લાખ ગુણ્યા ચાર બરાબર ચોવીસ વત્તા અઢાર બેતાલીસ લાખ. સમજણ પડી આમાં? પછી નંબર ચાર, મંજૂરીના નાણા મળે. નાણા મળે તો બોલો કયું ખાતું ઉધાર? મળવાનું બાકી તો કૌંસમાં કઈ છે તો આવશે નહીં. બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે. રકમ શોધવા જવાની કે રકમ તૈયાર છે? બોલો, મંજૂરી ખાતે ઉધાર કેટલા? બેતાલીસ લાખ. સીધા લખાય? સીધા કેમ નહીં લખાય? બાદ કરવાના ને, તો કૌંસમાં બોલો કેટલા? બેતાલીસ લાખ માઇનસ બાર લાખ બરાબર સમજાણું? આ બાદ કરવાનું મને ભૂલાઈ ગયું હતું, રાઉન્ડ કરેલો હતો તો કોઈકને યાદ આવી ગયું. નંબર પાંચ, મંજૂરી પછી બોલો હવે કોણ આવે? આખરી હપ્તો. પહેલા નાણાં શું કરવાના? મંગાવવા. નાણાં મંગાવવાની આમ નોંધ, ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે ઉધાર. બોલો તે કયા ખાતે? તે ઇક્વિટી શેર મૂડી ખાતે. કોના કૌંસમાં ગણતરી લખીશું? કેટલા ગુણ્યા કેટલા? છ લાખ ગુણ્યા ત્રણ, ગુણાકાર અઢાર લાખ. નાણાં મંગાવ્યા. હવે બોલો નાણાં નાણાં મળે તો કયું ખાતું ઉધાર કરાય? લખાશે બેંક ખાતે. મળવાનો બાકી હપ્તો છે કોઈ? તે કયા ખાતે? ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે. રકમ આની શોધવા જવાની કે રકમ આપણી પાસે તૈયાર છે? છે તૈયાર? બોલો ઉપરથી કેટલી લખવાની? કેટલી રકમ છે? અઢાર લાખ. તો અહીંયા પણ બંને સાઈડ પર રકમો કેટલી લખાશે? અઢાર લાખ. સરવાળો બે કરોડ છોતેર લાખ. સમજ પડી દાખલામાં? જપ્તી નથી એટલે દાખલો એકદમ કેવો થઈ જાય? સરળ. લખી નાખો.